એકલવ્ય મોડલ સ્કૂલ તિલકવાડા હોસ્ટેલમાં ગંભીર સમસ્યાઓ આમ આદમી પાર્ટીનો હસ્તક્ષેપ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાની એકલવ્ય મોડલ સ્કૂલ હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મૂળભૂત સુવિધાના અભાવે લઈને મામલતદાર કચેરી ખાતે ધારણા કર્યા હતા વિદ્યાર્થીઓએ જણાવ્યું કે હોસ્ટેલમાં પીવાના શુદ્ધ પાણી આરોગ્યપ્રદ ભોજન પંખા અને વરસાદમાં પાણીનું સંચાલન જેવી બેઝિક સુવિધાઓને અભાવ છે પાણીમાં આઠસો ટીડીએસ હોવાની ફરિયાદ સાથે કોલેરા અને ટાઈફોઈડ જેવા રોગોના ભય પણ વ્યક્ત કર્યા છે આમ આદમી પાર્ટીના નર્મદા પ્રમુખ નિરંજનભાઈ વસાવા ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી વિદ્યાર્થીઓએ પ્રિન્સિપલ દ્વારા ધમકી આપવાના પણ આક્ષેપ કર્યા તેમજ બહારના રાજ્યના કર્મચારીઓ દ્વારા ગેરવર્તનની ફરિયાદ કરી આમ આદમી પાર્ટીએ સરકારને ચેતવણી આપી કે વિદ્યાર્થીના હકો અને સુવિધાઓ અંગે તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આગલા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે નિરંજનભાઈ વસાવાએ સ્પષ્ટ કર્યું કે બાળકોના શિક્ષણ અને આરોગ્ય સાથે કોઈપણ પ્રકારને અન્યાય સહન નહીં થાય

એ માકને બોલતું નહી ચાલે રાબા આ પ્રિન્સિપલ બોલતા દેખો તીલા કોડા કે એ કે મોડેલ સ્કૂલ છે એ લોકો બતારે ને આના પ્રિન્સિપલ એવું કહે છે કે ગુજરાત મારા પગોમાં છે બોલા આ બાળકો સામે આ બાળકો સામે આ અહીંયા તમે અહીંયા તમે અહીંયા પર શું અસર પડશે અરે ગુજરાત કે બારે મેં શું બોલ રહા હો અરે શું બોલ રહા આપ ગુજરાત કે બારે બોલતા મેં ચાલો ચાલો કઈ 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 રીતે દિનામો આપી દેવું પડશે અમે

તો છતાં અમને પાણી મળતું નથી અને સર કહે છે કે અમે લેટર પાસ કર્યા છે લેટર પાસ કર્યા છે પણ એ પ્રમાણે અમને કંઈ કંઈ થાય કે અમે હેરાન થઈ ગયા છે દોઢ વર્ષથી પણ પાણીનું અમને મળતું નથી અને અમે દોરે છોકરા એટલું બધું પાણી ખરાબ છે કે બસોથી બસોથી ત્રણસો વચ્ચેની પીએચ હોવી જોઈએ એની જગ્યા આઠસો પીએચ જેટલું છે તો એમાં સાર છે તો એમાં અમને એ પ્રોબ્લેમ થાય છે કે છોકરાને નાના લાંબા સમયે પ્રોબ્લેમ થઈ શકે છે પથરીની કોઈ બી બીમારી હોઈ શકે છે કેમકે છોકરાનું એ જ ભોગ અમારી સ્કૂલમાં ખાવાનું કોઈ સમય ટાઈમથી મળતું નથી જ્યારે સવારે અમે નાસ્તો કરીને આવીએ છીએ પણ નાસ્તો બી લિમિટમાં મળે છે એટલે સવારે સાત વાગ્યાથી લઈને અમે એક ચાલીસ સુધી બે વાગે જેવું જ મળે છે એક ચાલીસ અહીંથી છૂટી હશે એટલે જમવાનું બે વાગે જેવું જ મળે છે અમે હોસ્ટેલે જઈને મળીએ એટલે કોઈ અધિકારી બહારથી આવવાનો હોય જે કે ધારાસભ્ય એમ એલ એ ત્યારે ખાવાનું એટલું સારું બને છે એટલું સારું બને છે કે તેલ તેલ મસ્ત રાખી છે અને મસ્ત ખાવાનું તે દિવસે ભણે છે અને બીજા દિવસથી દેખીએ તો કંઈ ખાવાનું સારું મળતું નથી આવું નહીં થવું જોઈએ આ આવું કેમ કે કોઈ બહારથી આવે તો જ સારું ખાવાનું બનાવ્યું રોજ એક અલગ પ્રશ્ન છે કે પ્રિન્સિપાલ આપણા ગુજરાતી છે આપણા બધાના ગુજરાતી ખરાબ ખરાબ શબ્દોનો ઉપયોગ કરીને બોલે છે પ્રિન્સિપાલ કે મેં ગુજરાત કોઈ પહેરો મેં લખતા હોય આવું શબ્દો છે આ ગુજરાતમાં આપણે આવું નહીં થવું જોઈએ ગુજરાતી બોલશે તો પછી કંઈ બંધ થઈ શકે આમને અને પછી અમારા કારણ કે ગુજરાત વિશે એવું હોય તો પછી પ્રિન્સિપાલથી દોઢ વર્ષથી આવ્યા છે કંઈ થયું નહીં એવું હોય તો પ્રિન્સિપાલ પણ બદલી શકો સર ગવર્મેન્ટનો ફેસલો પણ પ્રિન્સિપાલથી દોઢ વર્ષ થયા છે હજુ લગી કંઈ નહીં હવે દોઢ વર્ષથી ગયા છે ક્લાસમાં સામાન્ય પંખો પણ નહીં નાખી શક્યા છે તિલકવાળા તાલુકોમાં માં જે એકલવ્ય મોડલ સ્કૂલ છે એ અગાઉ પણ વિવાદમાં આવી હતી ગરડેશ્વરમાં એકલવ્ય સ્કૂલ છે એ પણ વિવાદમાં આવી હતી અહીંયા ગાડી જે બાળકો આજે એકથી દોઢ કિલોમીટર ચાલી અને એ મામલતદાર સાહેબ શ્રીને રજૂઆત કરવા જાય છે એમને સારું પાણી નથી મળતું પીવાનું પીવાના પાણીમાં પણ આઠસો ટીડીએસ જે પાણીથી પથરી થઈ શકે છે અને ગંભીર રોગો ગંભીર બીમારીઓ થઈ શકે છે એવું પાણી અહીંયા ગાડી એક લવ્ય મોડલ સ્કૂલમાં અહીંયા ગાડી પીવડાવવામાં આવે છે અને જે જમવાનું આપવામાં આવે છે એ પણ જમવાનું ખૂબ જ થર્ડ ક્લાસ કક્ષાનું એમને જમાડવામાં આવે છે અહીંયા ગાડી આદિવાસી સમાજના બાળકો ભણે છે આજે જ્યારે ગુજરાત સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી હોય આજે જ્યારે પડે ગા ઇન્ડિયા તબ તો આગે ભેગા ઇન્ડિયાની વાત કરતી હોય ત્યારે અહીંયા આગાડી તમે જો આ નર્મદા જિલ્લાની જે તિલકવાળા એકલવ્ય મોડલ સ્કૂલ છે આ મોડલ સ્કૂલના બાળકો આજે હજારોની સંખ્યામાં આજે મામલતદાર કચેરી પર પોતાની રજૂઆતો કરવા જાય છે તો એમને અહીંયા ગાડી તમને એલસી આપી દેવામાં આવશે તમને ખો ખોટી રીતે અહીંથી કાઢી મૂકવામાં આવશે એવી ધાક ધમકીઓ અહીંયા ગાડી આપવામાં આવે છે અને પ્રિન્સિપાલ દ્વારા એકદમ અભદ્ર વ્યવહાર અને બિહેવિયર કરવામાં આવે છે આજે પ્રિન્સિપાલ પોતે જાતે કહી રહ્યા છે કે ગુજરાતના નેતાઓને કે કોઈ પણ આગેવાનોને અમે પૂછતા નથી અને એમને અમે પગની જૂતોની નીચે રાખીએ છીએ અને અહીંયા ગાડી આ જે કર્મચારીઓ છે એ બધા હિન્દીવાસીઓ છે આજે ગુજરાતમાં આટલા બધા શિક્ષિત બેરોજગારો છે આજે ગ્રેજ્યુએટ થઈને દસ દસ પંદર પંદર વરસથી એ લોકો પોતાની માગણી કરી રહ્યા છે કે અમારી ભરતીઓ કરો અમારી ભરતીઓ કરો તેમ છતાં રાજ્ય સરકાર એ બિચારાઓને બસોમાં પૂરી પૂરી અને એ લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે એમને પર ખોટી ફરિયાદો કરે છે ત્યારે અહીંયા ગાડી આ હિન્દીવાસીઓ જે અહીંયા ગાડી આ જે શિક્ષકો છે જેમને ગુજરાતી શુદ્ધ વાંચતા નથી આવડતું એમને બોલતા નથી આવડતું તો એવા લોકો અહીંયા ગાડી ગુજરાતમાં ભણાવી રહ્યા છે અને આ આદિવાસી સમાજના બાળકો જોડે અભદ્ર વ્યવહાર કરી કરી રહ્યા છે એ બિલકુલ ચલાવવામાં આવે નહીં આવનારા દિવસોમાં જો હજુ પ્રિન્સિપાલે આવું ને આવું જો કૃત્ય કર્યું તો એવા પ્રિન્સિપાલ પર અમે આવનારા દિવસોમાં એમની પાસે રાજીનામું માંગવામાં આવશે અને આ આ ભાજપના જે નેતાઓ અહીંયા તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં અને ધારાસભ્ય સાંસદો છે એમને ખરેખર ધ્યાન આપવું જોઈએ કે ગુજરાતમાં જે આવી એકલવ્ય જેવી ઘણી બધી મોડલ શાળાઓ છે અહીંયા ગાડી ખરેખર એ લોકોને બાળકોને પીવાનું શુદ્ધ પાણી એ લોકોને સારું શિક્ષણ એ લોકોને સારું આરોગ્ય જેવા જે માળખાકીય સુવિધાઓ છે એ શું ખરેખર મળે છે આજે શરમજનક બાબત છે કે આજે ખૂબ મોટી સંખ્યામાં બાળકો પોતાની રજૂઆત કરવા માટે મામલતદારમાં જાય છે કે આ ઘરણા કરે છે તો ભાજપના નેતાઓએ એમને વાલા દવલાની નીતિ કરી અને એ બિચારાઓને ગેટની અંદર બોલાવી લીધા કે એમનો અવાજ સરકારમાં ના ઉઠે એમનો અવાજ કેન્દ્ર સુધી ના જાય એના માટે આ ભારતીય જનતા પાર્ટીના જે આકાઓ છે એ આકાઓ આ આ બાળકોને મનાવી રહ્યા છે એટલે આ ખૂબ શરમ શરમજનક બાબત છે જે વાત પ્રજાની સામે આવી જોઈએ એની જગ્યાએ ભાજપના નેતાઓ એને દબાવવાનો પ્રયત્ન કરે છે આ બાળકોનું શિક્ષણ જ્યાં આ જે કર્મચારીઓ છે અહીંયા આગળ એ કર્મચારીઓ એમનું શિક્ષણને જે રૂંધવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને બાળકોની જે રજૂઆતો છે બાળકોનું કહેવું એવું છે કે અમને જે નોટબુક અને જે પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે એ પણ જ્યારે અમારી પરીક્ષા પૂરી થવાની તૈયારી આવે છે તે વખતે અમને આ પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે તો એ બાળકો બિચારા ભણે ક્યારે અને બાળકોને જે હાલ જમવાની જે સમસ્યા લોકો બાળકો ઉઠાવી રહ્યા છે જ્યારે લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય તેમ છતાં બાળકોને યોગ્ય જમવાનું નથી મળતું તે બાબતે આપ શું કહેશો આજે પ્રજાના કરોડો રૂપિયાના ટ્રેક છે અને કરોડો રૂપિયાનું બજેટ આ ભાજપની સરકાર અહીંયા ગાડી જે ફાળવે છે આ બાળકોના શિક્ષણ માટે બાળકોના આરોગ્ય માટે અને બાળકોના ભોજનો માટે અહીંયા ગાડી ઘણા બધા બાળકો એવું કહે છે કે જમવામાં કીડા પડે છે જમવાનું કોઈ પણ જાતનું ટેસ્ટી નથી ગુણવત્તા વગરનું જમવાનું હોય છે આવી ઘણી બધી રજૂઆતો આવે છે પણ આજે ના છૂટકે આજે ખરેખર આ સરકારે ધ્યાન દોરવું જોઈએ તો આજે બાળકો અત્યારે બાર વાગ્યાનો સમય છે આજે બાળકો મામલતદાર સુધી જો ચાલતા પોતાની રજૂઆત કરવા જાય કેમ કે અહીંયા ગાડી કોઈ કલેક્ટર ઓફિસ નથી કોઈ જિલ્લા પંચાયત ઓફિસ નથી કોઈ શિક્ષણ અધિકારી બેસતા નથી તો બાળકો આજે પોતાના વાલીઓ તો રજૂઆત નથી કરતા પણ આ જે ભવિષ્ય છે આપણું ગુજરાતનું એ લોકો આપણે આજે રજૂઆતો કરે છે અને એ રજૂઆતો લઈને મામલતદાર જાય છે તો ભારતીય જનતા પાર્ટીના આકાઓ અહીંયા ગાડી આવીને બિચારા બાળકોને શિક્ષણોને વાલા દવલાની નીતિ અપનાવી અને આ કેસને દબાવવા માંગે છે એટલે આ બિલકુલ ચલવી નહીં રહેવાય